અવાજ કર્યો, નિરંજનને વચન આલ્યું, ધરતીના બોજ્યા ધરમ તેથી નિજ ધર્મ તેથી થાપ્યો. નિજ પોતાનો ધર્મ આ પોચે મળીને કર્યો છે આ રાજ. કારણ તો આપણે ગમે હવન કરતા નહીં, તમે જોજો પહેલા ભૂદેવો હવન કરતા હોય ને એટલે એમાં મૂકે છે. અને આપણે સાખીમાં બોલીએ, સરસ્વતીમાં સુર દીજીએ, ગુણપતિ દેજો જ્ઞાન, બજરંગબલી બળ દેજો. જોજો, સરસ્વતી, ગુણપતિ, બજરંગબલી. સરસ્વતી સુર દેજો, ગુણપતિ દેજો જ્ઞાન, બજરંગબલી બળ દેજો, સદગુરુ દેજો શાન. આ ચાર, પણ આ ચાર તમે જોવા વાળા તમે ખરા ખોટા? હે તમે સાચા મોય તો તમે મોય ભેળા રહીને આરાધ કર્યો છે, એવી શક્તિ હતી અને એ શક્તિ આપણી સમક્ષ આવી છે. અને એ ઉમિયાજીને વધ્યો છે ઉમે, જેને ત્રણ નર પ્રગટ કીધા. ત્રણ નર, રજોગુણ, તમોગુણ અને સતોગુણ. આ હોયથી તમોગુણનો ભાવ છે, હોયથી રજોગુણનો ભાવ છે અને હોયથી ત્રણ ભાગ છે વિષ્ણુ, બ્રહ્મા મહેશના. નારાયણ જેનું સંચાલન કરી રહ્યો, પાલન પોષણ કરી રહ્યો છે. બ્રહ્માજી જેની ઉત્પત્તિ કરી રહ્યા છે અને શંકર સંહારક બની રહ્યા છે. ત્રણેયની હાલ આપણે ત્રણ વખત કોકને પૂછો કે તમે ત્રણ વખત આમ નમણી જેમ કરો તોય ખબર નહીં હોતી કે મારા ગુરુ મહારાજ કરે અમે કરા. આ ત્રણ લોકની અંદર આ રમી રહ્યો છે, એને વંદન કરી રહ્યા છે બધા. અનાદિનું છે આ રહ્યું. અને ઓયથી જે સત્વગુણનો ભાગ છે ને, એ મહાપુરુષોએ કીધું છે કે સંચાલન તમે જોજો, જ્યારે અણુબમ બનાવવો હોય ને તો ત્રણ પ્રકારની પ્રોડક્ટ વપરાય એમાં. અને ઓમાંય ત્રણ પ્રકારની. કોઈ કહેવા તૈયાર નહોતું, પણ ભગવાન કૃષ્ણએ કીધું કે હે અર્જુન, ત્રિગુણી માયાથી આખું વિશ્વ ટંકાયેલું છે. આ ત્રિગુણી માયામાં આ જીવ ફસાઈ ગયો છે, એમાંથી છૂટ. આ ત્રિગુણી માયા મારા મનથી રચેલી છે. કારણ તમે બધા બેઠેલા ને એમ કહો છો કે મનથી રચેલી છે. ભગવાન કૃષ્ણજી જે કહેતા હતા ને, એ ભગવાન કૃષ્ણ આપણામાં છે, એના નામ વગર કોઈ જગ્યા ખાલી નથી. એમ તમે બધા પણ એમ કહો છો કે આપણા મનથી રચેલું. તમે કાકા કને કીધા તમારા મનથી મોન્યા કે? બાપા કને કીધા મનથી મોન્યા? ઘરવાળા કને મોન્યા મનથી મોન્યા કે? હકીકતમાં તમારા ઘરવાળા સહી ખરા? તમે પૂછો વાળો. આની આ વાત રૂપાદે એમના ગુરુ મહારાજને વાત કરી કે બાપા, નુગરો માલો ઊંઘે છે, કેમ કરી હું આવું એકલી? એટલે ગુરુ મહારાજે કીધું મેઘધારુએ કે બેટા હું અભાળે, એ માલદે ધણી છે ખરો, પણ એ તારા શરીરનો છે, તારો નહીં.
સમજાય છે આરી વાત? એ તારા શરીરનો ધણી છે, તારો નહીં. આ તાએ મોહ જડેલો છે ને, એ કહે છે કે મોહ જડી મોજડી ઉતારી. આરાધે મોજડી ઉતારી, મોહ જડેલી હતી ને, જે માલદે પ્રત્યે જેનો મોહ હતો એ જડજડેલો હતો ને એ ગુરુ મહારાજે ઉતારી લીધો. આ તો કે મોજડી ઉતારી. હજાર ઘણા પાછા કહે છે કે રાજસ્થાનમાં મોજડીઓ છે ને, કે મોજડી ઉતારી. એટલે આકાશમાં એવો ચો જોડની દુકાન છે? તો કે મોજડી ઉતારી, મોજડી ઉતારી. મોજડી નહીં, મોહ જડેલી હતી. માલદે પ્રત્યેનો મોહ હતો કે બાપા મેલીને કેવી રીતે આવું એમ, આ મોહ હતો ને મોહ ઉતારી લીધો. ગોપાલ, તને વાત કરું છું, આ તારા દેહનો ધણી છે, તારો નથી. અને વાત જ્યારે ગુરુ મહારાજના શરણમાં સાબિત થઈ ને, અને પછી સાહેબ માલદે કીધું છે કે આ જે ફૂલવાડી રચી ને હવે અમને બતાવો. અને બતાવી સાહેબ કે પેલો મોભી દીકરો માર, ચંદ્રાવતી રોણી માર, હે ગાયનો વાસળો માર, પેલો મારો હાસુ મારીને આવ્યો. પણ જે ઘોડો છે ને મન છે, વાસળો છે મોહ છે, ચંદ્રાવતી છે તમારી વાણી છે. વાણી મારી ફીર ગઈ વહી તન વહી દેશ, ખારી શું મીઠી ભઈ હોતો સદગુરુનો. ગુરુ મહારાજ જ્યારે ઉપદેશ આલે ને એટલે તમારી વાણી મીઠી થઈ જાય. અને મીઠી થાય ને એટલે મીઠી વાણી હોય ને એટલે ઘણી વખત બેનો લગ્ન બોલશે કે બેની બા મીઠી રે બોલી તમે બોલજો રે. લગ્ન પ્રસંગ થતા હતા નહીં કહેતા, તમે સસરાને બાપા તરીકે માનજો, સાસુબાને મા તરીકે માનજો, અને તમારી વાણી મીઠી રાખજો. વાણી મીઠી રાખશો ને તો બધું તમારા હાથમાં છે. અને વાણી ના મીઠી રાખી હોમા હોમા નથી શાંતિ જગતમાં રે મળતી અત્યારની દુનિયામાં. એ જો જોવે તો લાજી છે લાય અત્યારની દુનિયામાં. બાપ દીકરાને અત્યારે બનતું નહીં અને હાહુને વહુ ટકરાય. વહુ છે એક્સપ્રેસ ને સાસુ છે લોકલ, એને રોજ રોજ એક્સિડન્ટ થાય અત્યારની દુનિયામાં. એ તો કોક મીરાબાઈ જેવી હોય ને ગુરુ મહારાજના શરણમાં વાત સ્વીકારી હોય ને એ હાહુબાન મા મોને એવી ન કરતા તો હાહુબા બોલતા ગળો દબાઈને જતો રહે હશે. અને મહાપુરુષો આપણને આ વાત તરફ નહીં લઈ જતા. સાહેબ, આ બોલવા વાળો જંત્રીનો બજાવનાર ભવાની દાસે ગુરુ મહારાજને કીધું નથી અને તત્વ બાપા નથી અને તાર વચનમાંથી કોઈ વચન બોલી રહ્યો છે ને બહુ કરે છે પોકાર, પોકાર કરે હો. પોકાર ક્યારે થાય? પોકાર જ્યારે તમને ગુરુ મહારાજ સુંદર હમણાં બાપજી વાત કરી, પોકાર તમારા હૃદયની અંદર દુઃખ ઉત્પન્ન થાય અને ભીડ પડે ને ત્યારે પોકાર થાય. અને ભીડ પડે ને પોકાર થાય ને એ ટાઈમે ગુરુ જાગૃત થાય. ગુરુ ક્યાંય બહારથી ન આવે.
ગુરુ ક્યોય આકાશમાંથી ન પ્રગટ થાય, ગુરુ કોઈ ધરતીમાંથી પ્રગટ ના થાય, ગુરુ તમારા ભીતરમાં પ્રગટ થાય. એ અર્જુન, તું આને જાણી લે, આ તારો ગુરુ નામ વગર કોઈ ખાલી નથી. પિંડ બ્રહ્માંડમાં જોઈ લો તપાસી, રામ સમોવડ બીજો કોઈ નથી. આ રામ ઠસો ઠસ ભરેલો છે, અનાદિનો છે ને રમી રહ્યો છે. એટલી ઘડા તું એને જાણી લે. રમવાનું એક ધીમું ડગલું પડ્યું ને પછી તું એને જાણી શકીશ નહીં. એને એટલે કીધું કે બાપા આર્યું જોવાય ખરું રૂપ કે ના? કહું તો કહેવાય નહીં, જોવું તો જોવાય નહીં. આ તો બોલે છે 52ની બહાર તમે જોવો જંત્રીનો બજાવનાર કોણ છે? કારણ કે 52 તત્વથી દેહ બંધાણો છે. તમારા જે તત્વ છે ને એને 25 પ્રકૃતિ જૂટેલી છે. 25 પ્રકૃતિ સાથે 10 દોષ જૂટેલા, જ્ઞાન ઇન્દ્રિય જૂટેલી, કર્મ ઇન્દ્રિય જૂટેલી, અંતકરણ ઇન્દ્રિય જૂટેલી, મન બુદ્ધિ ચિત્ત અહંકાર જૂટેલું. આ બધું કુલ મળીને 52 કરો ને એટલે 52માંથી જે બોલી રહ્યો છે ને શેષ વધે ઈશ્વર છે. સાખી બાપુ થઈ ગયા, અમરસિંહ બાપુ અમારે કાકોશી બાજુ, એને મેં એક વજનની અંદર રચના કરી, તું માયાનું વિભાજન કર, શેષ વધે તે ઈશ્વર છે. ઈ પ્લસ વત્તા સ્વર, સ્વર કહેતા અવાજ. અને એ જ માર્કંડ ઋષિએ કીધું, એ નાદ ને બૂંદનો છે આ વિસ્તાર, એ યમાથી સંસાર પ્રગટ કીધો રે. એમ કહે છે ઋષિ માર્કુંડ, આ મહામંત્ર શિવજીએ ઉમિયાન દીધો રે. મહામંત્ર હો, મહામંત્ર હાથમાં આવી જાય ને એટલે મંત્ર બીજા ના કરવાના આવે. તમે કૃષ્ણનો મંત્ર કરો, ના કર, જેને કરતા હોય કરજો સાહેબ, આપણી ના નહીં. પણ કૃષ્ણનો મંત્ર કરો તો અષ્ટાત્મક મંત્ર તમે શ્રી કૃષ્ણ શરણમાં કરો તો વળી રોમ રહી જાય, તો રોમ ન કરવા દો ચામુંડમાં રહી જાય, ચામુંડમાં ન કરવા દો કાલકામાં રહી જાય. 33 કોટી દેવી દેવતા છે, 33 કોટી મંત્ર કરતા કરતા તમારી ઉંમર કેટલી છે કોઈ હડો લ્યો. આ મંત્ર 33 કોટી દેવતાના પૂરા કરતા કરતા તમારી ઉંમર જતી રહે કે ના જતી રહે? તો બધું બધાના મંત્રનો એક જ હાથીનો પગ તમને આલી દે, બધા મંત્ર મોય ના આવે. એ મહામંત્ર માર્કંડ ઋષિએ કીધું કે શિવજીએ ઉમિયા ના આલ્યો અને એ મહામંત્ર ગુરુ મહારાજ સુધી અને ગુરુ મહારાજે આપણો ના આલ્યો છે. એ રટવાનું ચાલુ કરો, બીજું કોઈ રટવાની જરૂર નથી. અને એ રટી લ્યો ને તો પલમાં પેડો પાર. જ્ઞાન ધ્યાન છંદ રાગ પહોંચે ને તો વિચાર, ત્યો કણ જ્ઞાન વિરામ પામી જાય એવી વાત છે, ધ્યાન ત્યો કણ વિરામ પામી જાય એવી વાત છે, છંદ ત્યો કણ વિરામ પામી જાય, તમારો વિચાર ત્યો ન પહોંચે, મન ત્યો ન પહોંચે. મન વિચાર થયો પોચે નહીં અજર અમર થઈને રહે. એ વાત ગુરુના દેશની છે. અને એ કણ ભોજનિયા જેને ભાવે નહીં બસ જેને વચનનો આહાર તમે જોવા જંત્રીનો બધાવનાર કોણ છે? શેષ અખર, શેષ અખર ઉપર ધૂન લાજી છે, મોય વચન છે રણુકાર. રણુકાર તમને દેખાય નહીં, મોય જમજમાટી આવે, મોબાઈલમાં રિંગ આવે તમને બોલો દેખાણી હભળવાની ખરા પણ આમ દેખાણી ખરી? તાણું અમે મોબાઈલમાં તમને જો સાચો પરમાત્માનો સંકેત આવે ને એટલે ઝણઝણાટી આવે, બીજું કોઈ ન આવે. અને એ શેષ અખર ધૂન લાજી વચનમાં રણુકાર જંત્રી છે આ ભવાની દાસ નહીં, જન તરી, જન કહેતા માણસ થાય તરી જાય. ગુરુ મહારાજના વચન ઉપર રહે એટલે જન કહેતા માણસ, માણસ કહેતા આ જે પોચ ભૂતોનું શરીર છે એ, અને એ પોચ ભૂતોના શરીરથી બેઠેલો જીવાત્મામાં બેઠો છે જન છે, એ તરી જાય, એનું નામ જંતરી. જંતરી ભવાની દાસની બસ એને નામનો આધાર છે. નામનો. અને તાર નિરાત મહારાજે શું કીધું? નોમના તોલે બીજું કોઈ આવે એવું તમને શું હાલે? માથા હાટે શું હાલે બોલો? નોમ જ હાલે છે ને બસ. આ નામ કયો રહેશે ને એનું નગર ગોતવાનું છે. નામ આપ્યું છે પણ નામને પાત્રતા કેમ કે સીતાજીને ભગવાન રામચંદ્ર અને લક્ષ્મણજી બેઠા ને ત્યારે માં સીતાજી જાનકી રામચંદ્ર ભગવાનને કીધું, હે પ્રભુ કહો લક્ષ્મણજીના બંધવા, મને કહો વડા ધર્મની વાત. ચંદ્ર નતા સૂર્ય નતા નતા લવલક તારા, હે ધણી તે દાડાનો મને વિશ્વાસ, તમે મને કહો વડા ધર્મની વાત, જેવી તેવી શું હો તોય તમારા ઘરની નાર. એટલે ભગવાન રામચંદ્રે કીધું કે નારના નારીનો હજી દાવો લાગે તો ત્યારે વાત સમજાય એવી નથી. ત્યાં લક્ષ્મણજીને હોન કરી કે લક્ષ્મણજી કાચો પારો છે આર્યો. કેવો છે? કાચો પારો. નહીં ઘણા ઘણા પારા સડી જતા હોતા, ગરમી ઘણા ચડે એટલે ઘણા પારા નહીં સડી જતા કે આ તો ગરમીનો પારો વધી ગયો ભાઈ. ઘણું માણસ બખાડો કરતો ને ઝઘડા કરતો ને કીધું કે પારો વધી ગયો છે. એ કાચો પારો છે લક્ષ્મણ, જેવા તેવાથી નહીં જીરવાય. વસ્તુ છે મોટી અને ઠામ છે નાનું, એમ ઠામ વિના નહીં ઠેરાય. આ ઠામ વિના આ વાત ઠેરાય એવી નથી. એટલે કીધું કે હવે અમે લેશું જદુ કુળમાં અવતાર, અમે હશું કૃષ્ણજી રાજી અને તમે હશો રૂક્ષ્મણી નાર. હે લક્ષ્મણજી હશી બળીભદ્ર અવતાર, તે દી કેશું આ મહાધર્મની. જો સાહેબ વાત તે અધૂરી મેલી ના કીધી. બીજા યુગમાં આયા ને સંસાર સમય બન્યો. બેટ દ્વારકાની અંદર જ્યારે નાવમાં બેઠા છે ને ત્યારે નાવમાં મર્યાદા માં રૂક્ષ્મણીએ તોડી નાખી છે. કારણ કે એ વખતમાં માં જાનકી મોટા હતા અને લક્ષ્મણજી દિયર પક્ષમાં હતા. અને બીજા યુગની જ્યારે કૃષ્ણ નાના હતા અને બળીભદ્ર જેઠ થતા હતા. પણ જેઠના હમું તો કહેવાય કે તમે કહો હવે તમારા ભાઈને મર્યાદા લાગતી હતી, કહેવાય એવી નથી, પણ છતાં જુગ જતો રહેતો હતો. બેટ દ્વારકાના નાકે આવતા આવતા એ વખત મર્યાદા રૂક્ષ્મણી તોડી નાખી. તો તમે કહો તો ખરી વડા ધર્મની વાત તેદીની અધૂરી રહી ગઈ છે. ત્યારે ભગવાન કીધું કે આ વખત મર્યાદા તૂટી, હવે વાત થાય, પણ મર્યાદા તૂટે એ વાતે થતી નથી. તો કે અમે શું હવે પોકરણ ગઢના રાજીયા લેશું અજમલ ઘેર અવતાર, તમે હશો નેતર દે નાર અને અમે હશું રામદેવ પીર અવતાર, અને બળીભદ્ર હશે વિરમદેવ અવતાર. અને એક દી કહેશું વડા ધર્મની વાત. અને સાહેબ એથી આખું નાખું ટોળું આવ્યું પોકરણગઢમાં. તણું અમે એનું એ જ ટોળું રમે છે, બીજું ટોળું આવે એવું પણ આપણને સમજણ પડતી નથી. એનું એ ચારું જુગીસી ટોળું એટલેથી આટલા આવ્યું છે. આરી વાત પલમાં સમજાઈ જાય એવી છે, પણ દશા ચો જાય છે? આ વાત હાસી છે કે નક્કી નહીં? બસ આ સંશય પડે છે અને સંશય પડે છે એટલે વાત સમજણમાં આવતી નથી.